સદગુરુ મહારાજની જય.
એ
તમે ઉપદેશ લીધો અને તરત અનુભવ થયો કે પછી જેમ તમારે કોઈ આ અભ્યાસ કર્યા કેડે થયું?
એ ઉપદેશ લીધા પછી પાંચ સાત મહિને.
સાત પાંચ સાત મહિને થયો, બરાબર.
હા, કે ભાઈ મારો દીકરો હવે તો આ આમાંથી નીકળવાનું નથી.
હા હા, બરાબર છે.
આ તો આ આ વસ્તુ તો અલૌકિક છે.
હા હા, હમ હા, આ પામ્યા જેવું છે, પામ્યા જેવું છે એવું આપણને નક્કી થઈ ગયું એટલે આપણને એ એ રસ્તે આપણે હાલ્યા ગયા, એ રસ્તે હાલ્યા ગયા એટલે આપણે એ મેળ ઉતરી ગયો.
હા, પામા જેવું છે. હા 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 માર્ગ આ તો સુરાનો માર્ગ છે બાપ.
હવે સોનાનો માર્ગ છે, કાયમનું નહીં કામ.
હા હા હા
આ મરજીવાનું જે મરીને જીવતા એનું કામ છે, એનું કામ છે.
હા એનું એનું કામ છે. હા,
આમાં કાંઈ રેંગી ફેંગી હાલે એવો છે નહીં.
અને હા
એટલે સુરતના આમાં આપણે કોઈ શબ્દની મારામારી છે, શબ્દની લડાઈ કરવાની છે.
શોર્ટ. હા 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 હા
આમાં કોઈ હથિયાર લઈને બાજવા નહીં જવાનું.
ના ના.
આ શબ્દની મારામારી છે.
હા
સંતો શબ્દથી જ આપણને સમજાવે છે, શબ્દ વિના સમજવું કેમ?
હા,
પછી જે શાન સદગુરુની શાન જાણવી હોય તો આપણે અભ્યાસ કરવો જોઈએ.
શબ્દની શોર્ટ લાગે, અભ્યાસ કરવો પડે. હા
બાકી જે કાંઈ આપણને સમજાવશે એ શબ્દથી જ સમજાવવાના છે.
હા હા હા
પણ જ્યારે સદગુરુની શાન જ્યારે લેવી હોય તો આપણે જાતે ચોથા પદમાં જવું જોઈએ કે સદગુરુની શાન શું છે, જે શાનની ખબર નથી કોઈ.
હા, જવું પડે. હા, ના ના ના.
શાન એટલે એક ઈશારો.
હા, ઈશારો. હા
સદગુરુએ કહી દીધું કે આ જ માર્ગ છે, હાલ્યો જાય છે.
હા, હાલ્યો જઈએ. હા, કાંટા નહીં આવે.
હા હા, આમાં કાંટા નહીં આવે.
હા
એને શાન બતાવી દીધી. પછી હાલવો આપણે જોવે, અભ્યાસ આપણે જગાડવાનો, એ પોતાને જગાડવાનો કે સદગુરુ એવું છે શું?
હા હા હા, સડું. હા, સડું આ આસમાન. હા, આપણે સડવું પડે.
હા હા, આપણે ચડવું જોવે છે, આસમાને આપણે જવું જોવે છે.
હા,
હવે અહીંયા આ દેહ સહિત ન જવાય, એટલે દેહને બાદ કરી નાખ્યો સંતોએ, બરોબર ને?
હા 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 હા
કે આત્માને ઓળખી દેહ ભાવ મટાડો.
હા
દેહ ભાવ મટી જાય એટલે કોણ જાય છે આસમાને? સુતા ચડે, સુતા ગગને સડે.
હા
જો ભાઈ, સુતા ગગને સડે, એ આ સુતા સડે છે.
હા હા
એ એને છે ને આ પગ વિના પર્વત સડે જાય, એ સુતા સડે જાય છે.
હા હા
એની વાત મોટી છે. એટલે જેને જેને આ મનને મિટાવી અને જેને સુતાનો સહારો લઈ લીધો છે ને એના કામ સરી ગયા.
હા, મનને માર મનને માર્યું ઈ જ
હા, મનને મારે એ મહાત્મા કહેવાય.
મહાત્મા કહેવાય બાપ.
જેને જેને મનને મારી નાખ્યા ને એ મહાન આત્મા કીધો છે.
તો મહાન આત્મા કે આત્મા જુદો હોય, ગંગા સતીમાં ક્યાં છે કે એક શુદ્ધ ને બીજો મલિન.
હા હા મળી. હા
આ મલિનતા હતી, આત્મા તો હતો જ તે, પણ મલિનતા હતી તો ન સમજાણું.
હા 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 હા
જ્યારે એ શુદ્ધ થયો તેથી એને પોતાનું ભાન થઈ ગયું નિજ સ્વરૂપનું કે આ જે કાંઈ સંતો વાત કરે છે એ બરોબર છે.
હા હા શું છે?
જ્યારે પોતે નક્કી કરી લે તો એ બરોબર થાય છે.
હા,
બીજા નક્કી કરેલું આપણને કાંઈ ન આવે,
મેળ નો આવે, નહીં આવે.
મેળ નથી આવતો. બીજાનું નક્કી કરેલું તો આપણને એક સમજણ મળે, એનો કોઈ આપણને દ્રષ્ટાંત દેવું હોય તો મળે છે.
હા
બીજાનું નક્કી કરેલું એનો એક પુરાવો છે કે આ હા આ જો આ સંતે અહીંયા આ કીધું છે, આ સંતો અહીંયા કીધું છે, આપણે સમજાવવા માટે એનો પુરાવો મળે છે બીજા સંતોનો.
હા, પોતાનું કાંતેલું હોય તો જ તે. હા હા હા,
પાછું તો આપણું કોઈ ન માને, પણ દરેક સંતોની એક જ વાત આવે કે આત્માને ઓળખ્યા વિના આ ચોરાશી મટે એવું નથી.
નો નો માને, નો. હા, નથી. હા,
આ મનની જે કાંઈ ભ્રમણા ભાંગે નહીં, એટલે આત્માને તો ઓળખવો જોઈશે જ તે.
નહીં, હા
અને આત્માને ઓળખી લે ને પછી આના ક્રિયાકર્મ મટી જાય.
હા
તારા ક્રિયાકર્મ મીટ આવે, ભજન કરી લે આ ઘટમાં, તારા કરેલા કર્મ મટી જાય છે.
હા હા,
જો કરમ કરમ નડતા હોય તો જેસલ કઈ થોડા નથી કર્યા, એની જિંદગીમાં ખૂટે એવું નહોતું, પણ છતાં એના કરેલા કરમ એ મટી ગયા હતા.
થોડા કર્યા હતા. હા હા હા, ગુરુ મહારાજ જેસલ એટલે આ આ જીવ ઈવડો ઈ ઓલો જેસલ નહીં. આ આ આ જીવ રહ્યો ને ઈ ઈ જેસલ છે.
હા બરોબર, આ જીવ.
હા હા, આ આ આ જેસલ છે.
હમ
આમાં આમાં જે ઘરી ગયું ને એને બહાર કાઢવાનું છે.
હા હા, તો આ જે જેસલ છે એ જીવ,
હા, આ આપણો જીવ રહ્યો એ જેસલ છે, ઓલો નહીં.
એ જેસલ, એ જેસલ.
ઓલો તોરલ વાળો જેસલ નહીં. એ તો તોરલા ત્રણ નર તારિયા સાસટીયો સધીર જેસલ જગનો સોર તો તોરલ તોરલ આવડે કાયા રહે એ તોરલ છે.
પણ તો તો આપણે તોરલ કોને કહ્યું? તો પછી તોરલ એ તોરલ બરોબર, કાયા એ તો એ તોરલ, આ જીવ રહ્યો એ જેસલ, બરોબર.
હા, આ આ કાયા રહે ને એ એ તોરલ છે બાપ, જેસલ છે. હા હા હા, તાર જીવને તારવાનો છે
આ જીવને તારવાનો છે. આ તો આ સંતો પાસે શબ્દ હોય, આમાં બીજા કઈ શબ્દ ન કાઢી શકે પછી.
નો પાય બાપ, એવું છે.
આ જો સંતો અહીં નજીક લાવી દે, આપણે ઠેઠ અંદાજ ન જવું જોવે.
હા હા, ન જવું પડે.
આ જેસલ ને આ આ કાયા રહી શોધતા છે, જીવ રહ્યો કે જેસલ છે.
સુરતા છે. હા, ઈવડું ઈ છે.
એટલે જોવો સંતોને આ સંતો નજીક બતાવે છે.
હા હા, અને હા હા,
એટલે સવા ભગતે કીધું ને પડ્યું અહીંયા ગોતે નહીં, ગોતે ગોતે શેઠે શેઠે.
ગોતો ને શેઠે શેઠે. હા,
એ જેસલ આવે તો આપણને અંજાર યાદ આવે.
અંદર આવે. હા, એ એ છે.
હા હા બરોબર છે. લ્યો જો આ આ ખુલાસો સંતો જ આપણને કોને આપે બીજું આપણને.
હા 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 હા,
લ્યો બોલો, આ અહીંયા જ છે કે જેસલ અહીંયા તોરલ અહીંયા,
હા, આ તો આ તો ઘટમાળા, ઘટમાંથી ફરે. હા, ઘટમાંથી ફરે ઘટમાળા.
ઘટમાંથી ફરે. આ ઘટમાળા, ડોકમાળા નહીં, ઘટની માળા ફરે.
હા, ડોકમાળા નહીં. હા હા હા, આવે આ સુવાસા આવે અને જાય, આવે અને જાય, ઈવડો ઈ, ઈવડો ઈ.
આ તો ઘટમાંથી ફરે. જો જાય. હા, એવડો એ જ લ્યો નક્કી.
હા, નહીં
હા, એ માળાના મણકા હાસા લ્યો, એ તમે કીધું.
મણકા, આ ઈ, હા
માળા ઊંચે સડે નીચે ઉતરે.
નીચે ઉતરે. આ ઈ, હા હા આ હા, ઊંચે ઓલે કીધું ઊંચે ચડું ને નીચે ઉતરવું.
જો આપણે શ્વાસ લેવી એટલે ઊંચા સડે ને વળે પાછ નીચે ઉતરે. વાહ ભાઈ વાહ. હવે ઊંચે સડે નીચે નીચે ઉતરે. હા, બરોબર છે.
હા, સમજ્યા?
લ્યો જોવો, સંતોના ખુલાસા આવા હોય છે, હાવ નજીક હોય છે.
હા હા, આવા હોય બાપ. હા હા હા
આમાં દૂર ક્યાં આપણે ગોતવાનું છે? તો હવે કેવા, હવે આ આ પોતાનો અનુભવ કહેવાય લ્યો કે ઈ જેસલ નહીં અંજાર વાળો, એ તો તરી ગયો, એ તરી ગયો.
હા હા, એ નહીં આવડો. હા, એ તો તરી ગયો, એ તો વયો ગયો, મોય તો એ તો મટી ગયો.
હા, એ તો તરી ને, હા હા, એ તો મટી ગયો.
પણ હવે આપણે મટવાનું છે.
આપણે હવે મટવાનું છે.
આપણે આપણે હા
લ્યો, આપણે આ પલમાં પીર થવાનું છે.
હા
લ્યો, હા આ આ તોરલ જો, તોરલ તારી દેશ.
હા હા
આ આ કાયાથી કે તરી જવાનું છે.
હા, માં પીરસે, ભાઈ પીરસે, ઓલું પીરસે, ઈ પીર.
હા હા હા, એ પીર બરોબર છે.
હા હા,
આ સંતોની બલિહારી કહેવાય.
સમજ્યા? હા
અરે અનુભવ તો તમારો મને બહુ ગમે છે, સમજ્યા?
હા
પરખામ ભાળો તો આનંદ થઈ જાય છે કે આ સંતો કહેવાય.
હા હા હા,
જોવો, એને મારું તારું મટાડી દીધું, મટાડી દીધું ને
સમજ્યા? મટે. હા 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 હા, અને મારું તારું છે જ નહીં, છે જ નહીં.
છે જ નહીં. લ્યો હવે બોલો, એને
પછી એમાં બે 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 પણ છે જ નહીં. એમાં કેમ બે બે હોય તો બીજું દેખાય ને.
બીજો, હા, બીજો છે જ નહીં, ક્યાંય દેખાય.
હા, બે હોય છે જ નહીં. તો હું આ જીલુભાઈ એક જ હો, તો પછી બીજો જીલુભાઈ મારે ક્યાં ગોતવા જાવ?
લે બોલો, ક્યાંય ન જવાય, ન જવાય.
ન જવાય. હા, એ છે બાપ.
જેલો ભાઈ પોતે જ છે, કોને ગોતવા?
હા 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 હા, કોને ગોતવા?
ગોતવા કોને, કોને ગોતવા?
બસ એવું છે બાપ.
વાહ ભાઈ વાહ.
હા
આ નામની નિશાની પડી જાય.
હા હા
આના નામની નિશાની કહેવાય કે એક જ છે, પછી બીજો ક્યાં ગોતવો, ગોતવો ક્યાં?
હા, બીજું ગોતવું ગોતવું હોય ક્યાં ગોતવું? આ શું છે
ગુરુ મહારાજે એક જ નક્કી કરાવી દીધું કે તારી સિવાય બીજો કોઈ નથી.
નક્કી કરાવ્યું. હા હા હા, છે નથી. હા, જળમાં તું, થળમાં તું, ઝાડમાં તું, ઝાડમાં બધે તું, બધે તું શું.
એટલે તો ક્યાં ગોતવા જવાની વાત છે? પહાડમાં તો બધે તું નહોતો, જ્યાં જોવું ત્યાં તું નહોતો.
હા હા, તું નો તું પછી.
લ્યો જો, હા હા હા, એટલે હવે ક્યાં ગોતવાનું રહ્યું?
હા હા
પોતે પોતાને જ ઓળખી જાવ એટલે ક્યાંય ગોતવા પણ રહેતું જ નથી.
હા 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 હા, નથી બસ. હા,
આ પોતાની જ ઓળખાણ
પોતાને જ તે મટી જવાનું છે.
મટી જવાની વાત છે. જો થઈ જવાનું કાંઈ નથી, અને જો થઈ જાય છે તો મટી જાય છે.
હા, કાંઈ નથી, બસ કાંઈ નથી થઈ.
રાજા રાવણ થઈ ગયો, દસ ઢો એટલે એના ઢોલિયા કે નવ ગ્રહ બાંધ્યા, તો એનો ઢોલિયો કેવડો હોય છે?
રાવણ થઈ. હા હા, ગ્રહ બાંધ્યા હતા. હા, ઈ ઈ ગ્રહ કયા ગુરુ મહારાજ?
હે,
એ ગ્રહ કયા?
એ ગ્રહ તો આના જ છે, પણ એ તમારા નિજ સ્વરૂપમાં નવા નવ બંધાણા.
હા, નવા
નવા નવ તમારા નિજ સ્વરૂપમાં બાંધ્યા તમે.
નવા સ્વરૂપમાં.
હા, અને સાંધો સુરેશ જો સ્વાકી કરે.
હા, ઈવડા
આ નિજ સ્વરૂપની વાત છે. હા, રો લ્યો, આ રો આવી વાતો છે સંતોની.
હા
સંતોની વાતો બલિહારી છે. અરે સંતો યાર આપણને આ આનંદ આપ્યો, પોતે મહેનત કરીને આપ્યો.
એનો ભેદ ઉકેલવો ઈ જ છે.
હા, એનો હા, આ તો ઈ જ છે ને.
આનો ભેદ. સમજ્યા?
ભેદ ઉકેલાય તો બધું જેમ છે એમ જ છે ને.
હા
વાહ ભાઈ વાહ.
પાણીમાં પાણી તો ભળે.
હા હા, સંતોની ભળે જાય ને, બધે ભળે જાય છે.
લીંબુનું પાણી બીજે ન ભળે જાય,
એટલે આવી બલિહારી સંતોની છે. અરે આનંદ કરાવી દીધો આજ. ભલે થોડું બોલો છો ને તો બહુ સારું બોલો છો, મને આનંદ આવી ગયો. સમજ્યા? સદગુરુ મહારાજની જય.